આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે દૈનિક ક્રિયાઓ વિશે સમજ આપવાની છે અને દૈનિક ક્રિયાઓને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે અને તે શીખવા પ્રયત્ન કરવાનો છે અને સમજ મેળવવાની છે, ચર્ચા કરવાની છે અને આપણે પ્રેક્ટિકલ કરવાનું છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, તો અહીંયા આપણે દૈનિક ક્રિયાઓ આપી છે બુકમાં અને આ દૈનિક ક્રિયાઓ છે એમાં હું તમને પહેલાં પૂછીશ, તમારે જેવો જવાબ આવડે એવો જવાબ તમારી ભાષામાં દેવાનો છે. સાચું કે ખોટું પડે એનો વાંધો નથી, પણ ઊંચી આંગળી કરી અને જવાબ આપવા પ્રયત્ન કરવાનો છે. બધાએ પ્રયત્ન કરવાનો છે, બરોબર છે? તો ચાલો, પહેલાં મને તમારી પાસે જે તમારી પ્રવૃત્તિ પોથી છે એ મને બતાવો. આ ચિત્ર મને બધા બતાવો. ચાલો, ચિત્ર મને બધાય બતાવો. સરસ, ખૂબ સરસ, બરોબર છે, સરસ. ચાલો, હવે દફતર ઉપર મૂકી દો, તમારી સામે એ ચિત્ર રાખો. હવે મને એમાંથી તમારે જવાબ આપવાના છે, પ્રયત્ન તમારે કરવાનો છે. ચાલો, સૌથી પહેલાં તમે શું કરો છો? બરોબર, ઊંચી આંગળી કરવાની છે બધાએ. સૌથી પહેલાં તમે ઉઠીને સવારે શું કરો છો? બરોબર, એટલે પછી આપણે એને ક્રમમાં ગોઠવશું ને ચિત્રમાં મને બતાવવાનું. ચાલો જયભાઈ, ઊભા થાવ. સવારમાં ઉઠીને બ્રશ કરો તો આમાં બતાવો તો બ્રશ કરતો છોકરો છે, તમે છો? હા, આ જો જયભાઈ બ્રશ કરે છે, વાહ, સરસ. ચાલો, પછી બ્રશ કર્યા પછી તમે શું કરો છો? બ્રશ કર્યા પછી તમે શું કરો છો? ચાલો રવીનભાઈ, શું બોલો તો, શું કરો છો? નાહીએ છીએ, એટલે કે નાવ છો. ક્યાં છે એ ચિત્ર નાવાનું? વાહ, સરસ, વેરી ગુડ. ચાલો, પછી ત્રીજું, તમે એના પછી શું કરો છો? બરોબર, ચાલો, શું કરો છો તેના પછી આયુષભાઈ?
ભગવાનને પ્રાર્થના.
ભગવાનને પ્રાર્થના કરો છો, તો આમાં ક્યાં બતાવો તો, ક્યાં ભગવાન છે? પીળો તડકો છે ને, એટલે ક્યાં ભગવાન કહેવાય?
સૂરજ દાદા એટલે કે સૂરજ દાદા ભગવાન, બરોબર? એને કહો છો ને તમે ભગવાન. સવારમાં કૂણો કૂણો તડકો હોય ત્યારે તમારે સૂરજ દાદાને પ્રાર્થના કરવાની. સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો, તેના પછી શું કરો છો? બરોબર, ચોથું શું કરો છો તમે? કોણ કહેશે? બતાવ, કયો તો. ચોથું તમે શું કરો છો? આમાં ત્રણ કર્યું, હવે ચોથું શું કરો છો તમે?
નિશાળે જાવી છે.
આ બરોબર છે, બતાવો તો. હા, નિશાળે એટલે કે સ્કૂલે જાઓ છો, નિશાળે જાઓ છો, શાળાએ જાઓ છો. એના પછી હવે શાળાએથી આવો ત્યારે તમે શું કરો છો? બોલો તો બેન.
રમી.
બતાવો તો, ક્યાં છે એ ચિત્ર? સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. અને પછી સાંજે શું કરો છો? ચાલો, શું કરો છો આકાશભાઈ સાંજે?
સુવી.
હા, ક્યાં છે એ ચિત્ર? હા, સુવો છો. વેરી ગુડ, શાબાશ, સરસ. તો તમે બધાએ સરસ જવાબ આપ્યા, સારો પ્રયત્ન કર્યો છે. તો અહીંયા હું તમને વાત કરીશ, ચર્ચા કરીશ. પહેલાં આપણે ક્રમ પ્રમાણે કહી દઈએ. એક, બ્રશ કરવું. બોલો તો. એક, બ્રશ કરવું. બે, નાહવું. ત્રણ, સૂરજ દાદાને પગે લાગવું. ચાર, સ્કૂલે જવું. પાંચ, રમવું. ને છ, સૂઈ જવું. ચાલો, હવે આપણે છે ને પ્રેક્ટિકલ કરીએ, બરોબર? આપણે વારાફરતી બધાને ઊભા કરીએ. ચાલો, છ ક્રમવાળા ઊભા થઈ જાઓ અને અહીંયા તમારી જગ્યાએ ઊભા રહી જાઓ તમારી વસ્તુ લઈને. ચાલો, સરસ, વેરી ગુડ. તો આ આયુષભાઈ, જયભાઈ, શ્રદ્ધાબેન, ધવલભાઈ, તિથિબેન અને ભૂમિબેન, આટલા છ જણા તમને પ્રેક્ટિકલ બતાવશે. ચાલો, એક નંબર ઉપર આપણે આયુષભાઈ છે. તો સવારે ઉઠીને શું કરવાનું? શું કરો છો તમે?
બ્રશ.
બ્રશ. ચાલો, બોલો તો બધા, સવારે ઉઠીને શું કરવાનું? બ્રશ કરવાનું. આપણે દાંત ચોખ્ખા કરવા પડે ને? સાંજે તમે સવારે બ્રશ કરવાનું, સાંજે બ્રશ કરો તોય સારું. એટલે બ્રશ કરીને શું હોય ને તો કચરો નીકળી જાય, બરોબર? એટલે સવારે ઉઠીને તો ફરજિયાત કરવાનો બ્રશ, જેથી તમારા દાંત છે એ ચોખ્ખા થઈ જાય. ચાલો, તેના પછી દાંત ચોખ્ખા થઈ ગયા. હવે આ જયભાઈ, તમે કરો તો શું કરો છો બે નંબર ઉપર? નાવાનું. હા, સાબુ ઘસો એમ ને મોઢે, હાથે. વાહ, સરસ. નાવાનું કામ કરો છો. નાવ છો ને બધાય?
તો શરીર ચોખ્ખું રાખવાનું. શું કરવાનું? ચોખ્ખું રાખવાનું અને સરસ મજાના કપડાં પહેરી લેવાના. નાય અને સરસ મજાના કપડાં પહેરી લેવાના. ચાલો, પછી ત્રીજા નંબર ઉપર ચાલો, ભગવાન એટલે કે સૂરજ ભગવાન. સૂરજને આપણે દાદા કહીએ છીએ અને દાદા છે એ ભગવાન, એટલે કે સૂરજ દાદા ભગવાન છે, બરોબર? સૂરજ દાદાને પગે લાગે છે. સવારમાં કૂણો તડકો હોય ને તો આપણને શરીરમાં તાકાત મળે. શું કરે? મળે? શરીરને તાકાત જોઈ ને, તો સૂરજના સવારના કૂણા કિરણો હોય ને એમાં બહુ તાકાત હોય, એટલે સવારમાં સૂરજ દાદા સામું 2 મિનિટ પ્રાર્થના કરવાની ભગવાનને. ચાલો, પછી ચોથા નંબરે તમે શું કરો છો? ચાલો, આ શું છે ધવલભાઈ? ક્યાં જાઓ છો તમે?
નિશાળે.
નિશાળે જાઓ છો. વાહ, સરસ. આ ભાઈ ક્યાં જાય છે? 4 નંબર ઉપર સ્કૂલે જાય છે. સરસ મજાના તૈયાર થઈ અને દફતર લઈ અને સ્કૂલે જાય છે. સ્કૂલે ભણો છો ને તમે? સરસ ભણો છો? જાજુ ભણો છો? સરસ, વેરી ગુડ. ભણવાનું કામ પણ કરવું જોઈએ, બરોબર ને? હે ને? પછી ભણાઈ ગયા પછી 5 નંબર ઉપર બેન, તિથિબેન, તમે હાથમાં શું છે?
બોલ.
તમે શું કરો છો?
રમો.
રમો છો? વાહ, સરસ. બરોબર, આ બેન રમે છે. સ્કૂલે પણ ઘણીવાર તમને ટીચર ભણાઈ ગયા પછી રમાડે, ઘરે જઈને પણ તમે જુદી જુદી રમત રમો છો, બરોબર? કેવી કેવી રમત? તો કે દડાની, ક્રિકેટ, ફૂટબોલ, હોકી, કબડ્ડી, લંગડી, જુદા જુદી ઘણી બધી દેશી રમતો પણ રમો છો. સરસ. ચાલો, આ પૂરું થઈ ગયું. પછી સાંજે, સાંજે શું કરો છો? આ બેન, શું બેન, તમે શું કરો છો સાંજે? સુઈ જાઓ છો. ચાલો, બધા સુવો છો રાતે? કેવી રીતે સુવો છો બધા? ચાલો, એકવાર નીચે સાઈડમાં સુઈને બતાવો તો, કેવી રીતે સુઈ જાઓ? ચાલો તો પ્રેક્ટિકલ કરો તો. ચાલો તો, કેવી રીતે સુઈ જાઓ બધા, કહો તો મને. હા, આવી રીતે સુઈ જાઓ છો. સરસ. પછી સવારે કોણ ઉઠાડે છે તમને? મમ્મી, ભાઈ, બેન? કેવી રીતે ઉઠી જાઓ છો? ઉઠો તો. ઘણાય તો આંખ્યું ચોળતા હોય છે. કેમ આંખ્યું ચોળે ઘણાય? ઘણાય ગોદડું ખેંચતા હોય છે ને ઘણાય આમ આમ કરે છે, આમ આમ આવું આવું કરે. કેવું કરો તમે? એવું કરો તમે? હા, પરાણે પરાણે ક્યારેક ઉઠાડે ને, સૂવું હોય તોય આપણને ઉઠાડે, પણ આપણે સ્કૂલે જવું હોય તો ઉઠવું પડે ને. આપણે તો 11 વાગ્યાની school છે એટલે નિરાત હોય, બરોબર? એટલે સ્કૂલે આવવાનું, બરોબર, ઉઠીને. તો આવી રીતે પાંચે આ એક ક્રિયા, આ બે ક્રિયા, 3, 4, 5 અને 6, આ છ એ છ ક્રિયા આપણે કરીએ છીએ, બરોબર છે? કરશો ને આ ક્રિયા? રોજ બ્રશ કરશો? રોજ નાશો?
રોજ સ્કૂલે જાશો? રોજ રમત રમશો? રોજ સુવો છો? સરસ, વેરી ગુડ, શાબાશ. સરસ, બધાએ પ્રયત્ન કર્યો છે સમજવાનો અને તમને બધાને મજા આવી? મજા આવી તમને બધાને? તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.